મિત્રો, કહેવાય છે કે એક સફળ વ્યક્તિની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પરંતુ અહીં તો બિલકુલ ઉલટું થઈ રહ્યું છે. આ નેતાઓને તેમની પત્નીએ જ ડૂબાડી દીધા હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, રાજકારણ માત્ર નેતાઓના ભાષણો, પ્રચારો અને નિર્ણયો પૂરતું સીમિત નથી. નેતા મૂળમાં એક મજબૂત પારિવારિક જીવન પણ હોય છે. આજે આપણે ગુજરાતના એવા લોકપ્રિય નેતાઓની વાત કરીશું જેમણે રાજ્ય અને દેશની રાજનીતિમાં પોતાનું આગવું સ્થાન બનાવ્યું છે. એ પછી Amit Shah હોય, પરસોત્તમ રૂપાલા, જિગ્નેશ મેવાણી કે પબુભા માણેક, આ બધા નેતાઓનું ગુજરાતમાં મોટું નામ છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે આ બધાની પત્નીઓ શું કરે છે? નથી જાણતા ને? તો ધ્યાનથી આ વિડીયો જુઓ, આજે ખુલશે અંદરની બધી પોલ. Number 1, CR Patil. મિત્રો, તેમનું પૂરું નામ ચંદ્રકાંત રંગીનદાસ પાટીલ છે. ગુજરાત ભાજપના પૂર્વ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patil તેમની સંગઠન શક્તિ માટે જાણીતા છે. તેમણે ગુજરાતમાં ભાજપને રેકોર્ડ બ્રેક જીત અપાવી છે. તેમના પારિવારિક જીવનની વાત કરીએ તો તેમની પત્નીનું નામ ગંગા ચંદ્રકાંત પાટીલ છે. ગંગાબેન મોટાભાગે રાજકીય લાઇમલાઇટથી દૂર રહે છે, પરંતુ દરેક નાના મોટા કાર્યક્રમોમાં CR પાટીલને હંમેશા સાથ આપે છે. ગંગાબેન એક ગૃહિણી તરીકે પરિવારની જવાબદારી સંભાળીને પાટીલ સાહેબને રાજકીય કાર્યોમાં પૂરતો સમય આપવા માટે સપોર્ટ પૂરો પાડે છે. નંબર 2, Amit Shah. મિત્રો, ભારતના ગૃહમંત્રી અને ભારતીય રાજકારણના ચાણક્ય ગણાતા અમિત શાહનું જીવન ખૂબ જ સંઘર્ષમય રહ્યું છે. તેમના આ સફરમાં તેમના પત્ની સોનલ શાહનો સાથ ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો છે. સોનલબેન મૂળ કોલ્હાપુર, મહારાષ્ટ્રના છે અને તેમનો પરિવાર મસાલા અને ડ્રાયફ્રૂટના વ્યવસાય સાથે જોડાયેલો હતો. 1987માં Amit Shah સાથે તેમના લગ્ન થયા. સોનલબેન પણ રાજકારણથી દૂર રહીને એક ગૃહિણી તરીકે પરિવારનું ધ્યાન રાખે છે. નંબર 3, મનસુખ માંડવિયા. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા અને ખેલ મંત્રી મનસુખ માંડવિયા તેમની સાદગી અને મહેનત માટે જાણીતા છે. તેમની પત્નીનું નામ નીતાબેન માંડવિયા છે. નીતાબેન પણ રાજકારણથી દૂર રહીને પોતાનું જીવન જીવે છે. નંબર 4, પરસોત્તમ રૂપાલા. મિત્રો, કેન્દ્રીય મચ્છી ઉદ્યોગ, પશુપાલન અને ડેરી ઉદ્યોગ મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા એક શક્તિશાળી પાટીદાર નેતા છે. તેમની પત્નીનું નામ સવિતાબેન રૂપાલા છે. સવિતાબેન એક ગૃહિણી છે અને પરસોત્તમભાઈના રાજકીય જીવનમાં તેમનો મોટો આધારસ્તંભ રહ્યા છે. નંબર 5, જયેશ રાદડિયા. સૌરાષ્ટ્રના યુવા અને પ્રભાવશાળી નેતા જયેશ રાદડિયા જેતપુરના ધારાસભ્ય છે. તેઓ પૂર્વ કેબિનેટ મંત્રી વિઠ્ઠલ રાદડિયાના પુત્ર છે. તેમની પત્નીનું નામ મિત્તલબેન છે અને તેઓ પણ રાજકારણમાં આવવાની તૈયારીઓ કરી રહ્યા છે. નંબર 6, paresh dhanani.
મિત્રો, અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત કોંગ્રેસના યુવા નેતા paresh dhanani ખેડૂત નેતા તરીકે જાણીતા છે. તેમની પત્નીનું નામ વર્ષાબેન ધાનાણી છે. વર્ષાબેન અને પરેશભાઈના જીવનની એક રસપ્રદ વાત એ છે કે તેઓ ખેડૂત પરિવારમાંથી આવે છે અને સાદગીપૂર્વ જીવન જીવે છે. પરેશ ધાનાણીના પરિવારમાં તેમની પત્ની અને બે પુત્રીઓ છે. નંબર 7, પબુભા માણેક. મિત્રો, દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક તેમની વિશિષ્ટ શૈલી અને રાજકારણમાં લાંબા સમયથી સક્રિય રહેવા માટે જાણીતા છે. ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર પબુભા માણેકે પરમાબેન માણેક સાથે લગ્ન કર્યા છે. તેમને ત્રણ પુત્રો છે, સહદેવસિંહ, ચંદ્રસિંહ અને નિલેશ. તેમના પુત્ર ચંદ્રસિંહ માણેકનું વર્ષ 2019માં કોલેરાથી મૃત્યુ થયું હતું. જિગ્નેશ મેવાણી. મિત્રો, જિગ્નેશ મેવાણીને દલિત સમુદાયના નેતા ગણવામાં આવે છે. તેઓ વડગામના અપક્ષ ધારાસભ્ય છે. પહેલાં તેઓ સામાજિક કાર્યકર હતા અને વર્ષ 2017ની વિધાનસભા ચૂંટણીમાં તેઓ વડગામ વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઊભા રહ્યા હતા. આ ચૂંટણી સમયે તેમને કોંગ્રેસનો આડકતરો ટેકો પણ હતો અને જિગ્નેશ મેવાણી આ બેઠક પર જીત્યા હતા. મિત્રો, જિગ્નેશ મેવાણીના પત્ની વિશે ઇન્ટરનેટ પર કોઈ માહિતી ઉપલબ્ધ નથી. એક વેબસાઇટ પર એવું લખેલું છે કે જિગ્નેશ મેવાણીએ લગ્ન નથી કર્યા, હજુ સુધી અનમેરિડ છે.